નમસ્કાર વાયનન ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો શિયાળામાં શરદી ખાંસી અને કફથી બચવા શું કરશો આ માટે ગોતરી હોસ્પિટલના સુપ્રિટેન્ડન્ટ ડોક્ટર અનુપ ચંદાનીની ખાસ સલાહ સામે આવી છે સમગ્ર ગુજરાતમાં ઠંડીનો પ્રકોપ વધ્યો છે અને તેની સાથે જ શિયાળાની ઋતુમાં સામાન્ય રીતે જોવા મળતા શરદી ખાંસી અને કફ જેવા રોગોનું પ્રમાણ પણ વધવા લાગ્યું છે આ બદલાતા હવામાન અને વાયરલ ઇન્ફેક્શનથી બચવા માટે કેવી કાળજી લેવી તે અંગે ગોત્રી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર અનુપ ચંદાનીએ શહેરના નાગરિકોને કેટલીક મહત્વપૂર્ણ અને ઉપયોગી સલાહ આપી છે જેમાં સામાન્ય નાગરિકો માટે ડોક્ટર ચંદાનીની મહત્વની કાળજી કહી શકાય ડોક્ટર ચંદાનીએ જણાવ્યું કે શિયાળામાં શરીરની રોગપ્રતિકારક શક્તિ જાળવવી ખૂબ જ જરૂરી છે આ સાથે જ ગરમ વસ્ત્રો પહેરવા માટે ઠંડી હવાના સીધા સંપર્કમાં આવવાનું ટાળવું શરીરને ગરમ રાખવા માટે ઊનના કપડાં સ્વેટર અને ખાસ કરીને માથું કાન અને પગને ઢાંકવા આ સાથે જ હાઇડ્રેટેડ રહેવું તેવી પણ માહિતી આપવામાં આવી હતી તો બીજી તરફ ઘરેલું ઈલાજ જે આપી શકે છે રાહત તે બાબતે પણ ડૉક્ટર ચંદાનીના મતે સામાન્ય શરદી ખાંસીમાં તાત્કાલિક દવાઓ લેવાને બદલે કેટલાક ઘરેલું નુસ્ખાઓ પણ અપનાવી શકાય છે જેમાં હળદરવાળું દૂધ પી શકાય છે સાથે જો વરાળ લેવી એટલે કે સ્ટીમ ઇન્હેલેશન જેમાં ગરમ પાણીમાં નીલગિરીના તેલના થોડા ટીપા નાખીને વરાળ લેવાથી બંધ નાક અને છાતીમાં જમા થયેલ કફમાં ઝડપથી રાહત મળે છે તો બીજી તરફ સિનિયર સિટીઝનો માટે પણ ખાસ કાળજી લેવામાં આવી હતી ખાસ કરીને સિનિયર સિટીઝનો એટલે કે વરિષ્ઠ નાગરિકોને વધુ સતર્ક રહેવાની સલાહ આપી છે કારણ કે તેમની રોગપ્રતિકારક શક્તિ સામાન્ય રીતે ઓછી હોય છે અને તેઓને નિમોનિયા કે શ્વાસ સંબંધિત અન્ય બીમારીઓ થવાનો ખતરો પણ વધુ હોય છે આ સાથે જ ડૉક્ટર ચંદાનીએ અંતમાં જણાવ્યું કે નાની તકલીફમાં ઘરેલું ઇલાજ અજમાવો પરંતુ જો તાવ શ્વાસ લેવામાં તકલીફ અથવા ખાંસી એક અઠવાડિયાથી વધુ સમય સુધી રહે તો તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક કરવો જોઈએ જી ગુડ મોર્નિંગ ડૉક્ટર અનુપચંદાની સુપ્રિન્ટેન્ડન્ટ જીએમએરએસ હોસ્પિટલ ગોત્રી વડોદરા આપણે સૌ જાણીએ છીએ કે આ વખતે ઠંડીનો પ્રકોપ વધારે છે શિયાળો ખૂબ સ સારો છે સીઝન સારી છે પણ આપણા જે સમાજમાં જોવા મળે છે સોસાયટીમાં જોવા મળે છે કે સરદી ખાંસીના કેસીસ બહુ વધી રહ્યા છે કોમન કોલ્ડ જે કહેવાય એ ઠંડીના લીધે લોકો પર અસર દેખાઈ રહી છે આપણે એક જવાબદાર નાગરિક તરીકે પોતાની હેલ્થનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે આવી સિઝનલ જે ચેન્જીસ આવતા હોય છે અને આ અત્યારે જેમ ગ્લોબલ વોર્મિંગને બધા ઇસ્યુઝ છે એના લીધે બધા ચેન્જીસ ખૂબ જ અનપ્રડિક્ટેબલ છે ગમે ત્યારે શરદી થઈ જાય પાછું થોડી ગરમી આવી જાય અને આ જે ફ્લક્ચ્યુએશન્સ દેખાય છે વેધરમાં એના લીધે આપણે સૌને આ શરદી રનિંગ નોઝ અને એ બધી તકલીફો રહે રહે જ છે ખાસ આપણે એનાથી બચવાનું છે પોતાની જાતને સાચવીને રાખવાનો છે ગરમ કપડાંનો ઉપયોગ આહારમાં ઠંડા પીણા ઠંડા આઈસ્ક્રીમ કે બધાનું જે આપણે સેવન કરતા હોઈએ એના ઉપર બી કંટ્રોલ રાખવાનો છે ખાસ કરીને આપણે જોઈએ છે કે આપણે મોસ્ટ ઓફ બધા માઉથ બ્રીધર હોઈએ છીએ રાત્રે સૂતી વખતે આપણે મોઢેથી શ્વાસ લેતા હોઈએ છીએ આવી ઠંડા વેધરમાં જ્યારે મોઢેથી શ્વાસ લઈએ તો આપણું ગળું સુકાઈ જતું હોય છે અને સવારે પછી ગળું પકડાઈ જતું હોય છે તો ખાસ કરીને આવા માઉથ માઉથબ્રીધર પેશન્ટ્સને બી ખાસ ધ્યાન રાખવાનું કે થઈ શકે તો પોતાની ઊંઘની પોઝિશન સરખી રાખે તો માઉથ માઉથબ્રીધિંગ ના થાય પાણી સાવ ઠંડુ ના પીએ થોડું નવ સેકું જેવું પાણી હોય વોર્મ વોટર કહેવાય એવું એવા પાણીનું સેવન રાખવાનું રાખે તો એનાથી બી ગળામાં મોઇશ્ચર રહેશે ગળા પકડાવાની અને જે ડ્રાયિંગ થઈ જાય અને એના લીધે બધું કોમ્પ્લિકેશન થતા હોય એ બધા બી ના થાય સિનિયર સિટીઝન્સ એવા દર્દીઓ જેને બીજી બીમારીઓ છે જેમ કે ડાયાબિટીઝ બ્લડ પ્રેશર થાઇરોઇડ એવા બધા પેશન્ટ્સ માટે બી ખાસ સૂચના છે કે એ લોકો બી પોતાની જાતને વધારે સાવચેતીથી પોતાનું ધ્યાન રાખે ગરમ કપડાં ખાસ કરીને કાન ઢાંકેલા હોવા જોઈએ એ ટાઈપનું પ્રેક્ટિસ રાખશે તો એમને આ સિઝનલ ચેન્જીસ જે વેધર ચેન્જીસ છે એનાથી બચાવ થશે અને રૂટિન લાઈફમાં કોઈ વધારે પ્રોબ્લેમ નહીં આવે આપણે સૌ જાણીએ કે થોડું બી કોમન કોલ્ડ થાય તો આખા શરીરમાં કડતર થાય છે ફીવરિશ લાગે અને પછી આપણું કામ કરવાની ક્ષમતા ઓછી થઈ જાય છે અને ધીમે ધીમે આપણી ઇમ્યુનિટી ઓછી થાય એના લીધે બીજા રોગચાળા બી કદાચ હાવી થઈ શકે તો એ બધાનું ખાસ ધ્યાન રાખવા માટે આ બેઝિક વસ્તુઓ જો આપણે રાખીશું પ્લસ કુદરતે જે સિઝનલ ફ્રૂટ્સ આપણને આપ્યા છે જેમ કે આમળા છે એનું સેવન હળદર લીલી હળદરનું સેવન એ ટાઈપનું હોય ખોરાકમાં એનું ઇન્ક્લુડ કરવામાં આવે તો ડેફિનેટલી એને આપણે ઇમ્યુનિટીને બુસ્ટ કરી શકાય છે તો સૌ નાગરિકને સ્પાર્ક ન્યૂઝ તરફથી કા સંદેશો પહોંચાડવા માગું છું કે સિઝનલ વેરિએશન આગળ આપણે કોઈ વધારે મેડિકલ હેલ્પ કર્યા કરતાં આપણે પોતાની જાતને કાળજી રાખીએ અને પોતાનું જીવનશૈલ્ય બદલીએ તો આપણે એનાથી બચાવ થશે થેન્ક યુસ્ક્રાઈબ ના પ્રેસ આઈ